હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અત્યારે રાતના વાગ્યા છે બે ને એકતાલીસ મિનિટ થઈ છે. કાજલ બતાવતો, કાજલ જો, જોયું ને? અત્યારે આટલા વાગે અમારા સોનલબેને કાઢ્યો છે મારા લગ્નનો આલ્બમ. જો, લગ્નનો આલ્બમ જોવે છે. હમણાં ત્રણ વાગશે, પણ હજી અમે ત્રણેય બેનું હજી જાગીએ છીએ. બધાય સૂઈ ગયા. જો આદિભાઈ સૂતો, પ્રકૃતિ, આ કેવું ભાઈ, એ કેવું ભાઈ માથું હરખું કરતો કાજલ. અહીંયા અયાન એને ડોકું રહી ગયા હેલે તો.
હેલો, કેમ છો બધા? તો જો રાતના અત્યારે ત્રણ વાગ્યા છે અને અમે ત્રણેય બેનું જાગીએ છીએ. છોકરા બધા સૂઈ ગયા છે અને મારી બેન જો નંબરના ચશ્મા આવી ગયા છે. અત્યારે રાતે ટ્રાય કરે છે હો ચશ્મા પહેરીને કે હું કેવી લાગુ છું નંબરના ચશ્મા, એ પાછા નંબરના હો.
નંબરના છે, દૂરના દૂરના. તમે બધા દૂર દૂર બેઠા હો ને, એટલે મારે આનાથી તમને જોવા થાય કે તમે આટલા દૂર બેઠા બેઠા શું કરો છો. એટલે આપણે દૂરના ચશ્મા કાઢ્યા છે. કેવા લાગે છે જો, લાગુ ને મેડમ? અમે ત્રણ બેનું ભેગી થાય એટલે અમારે સુવાનું જ હોય નહીં, આખી રાત જાગરણ હોય. આજે તો દશામાના વ્રતનું જાગરણ છે, પણ અમે કોઈ રહેતા નથી, પણ તેમ છતાંય અમારે જાગરણ છે. જ્યારે અમે ત્રણ બેનું ભેગી થાય જો, એટલે અમારે જ્યારે પણ અમે ભેગા થાય ત્યારે અમારે આખી આખી રાતનું જાગરણ જ હોય છે, અમને નીંદર જ ન આવે. સોનલબેન એના ફોટા લે છે મારા આલ્બમમાંથી. જો આમ કરતો તારો તારો એ ફોટો સામે આવડો બતાવતો. આ છે સોનલબેન મારા લગ્નમાં, જોઈ લ્યો. અત્યારે આલ્બમ કાઢ્યા છે, ફોટા કાઢે યાદી. કાજલ, તું શું જોશ મોબાઈલમાં, બતાવતો?
મીડિયા જોઉં છું.
ઓહો, અત્યારે રાતના એમ કહેશે કે મુઝસે શાદી કરોગી.
Comedy video, comedy
comedy video જોવે છે. હાલો, આપણે સોનલબેન હવે આડા થઈ ગયા છે, બેઠા હતા એમાંથી. એ નીંદર નથી આવતી? એ એ કાજલ, નીંદર નથી આવતી? જાગરણ છે આજ. હું રમવું છે?
ચકલી ઉડે ફર.
ચકલી ઉડે ફર. હાલો હાલ
ભલે કાજલ.
હાલ.
ચકલી ઉડે, મોર ઉડે
ફર,
ગાય ઉડે.
બધા ઉડાડ નાખી.
ગાય ઉડે. આપણે કાજલબેનની ગાય ન ઉડે પણ સોનલબેનની ગાય ઉડે. ચાલો,
રાતે ત્રણ વાગે ગમે એવું.
રાતે રાતે ત્રણ વાગે તો ઈ વાતે સાચી, ગમે એ ઉડે કા.
જે ઉડાડવું હોય ઉડે, નીંદર ઉડે, બીજું ન ઉડે.
જો અમારે સોનલબેન એમ કે છે કે રાતના ત્રણ વાગે નીંદર ઉડી ગઈ તો ગાય ન ઉડે, બધું ઉડે એમ કે. હાલ કર
કબૂતર ઉડે, ઢેલ ઉડે, પછી પોપટ ઉડે, રાવડી Rathod ઉડે.
ફર તો બોલો. એટલે રાવડી Rathod ને એમ ઉડાડવાની છે ફર.
રાવડી Rathod ને ઉડાડવાના ઉડેલા જ છે, ઉડેલા જ છે.
હે, એટલે હું ઉડેલી છું એમ.
હા, જેટલા Rathod હોય.
હા, તો તમે એમ આવો ને Rathod માં, એટલે તું ઉડે એમ, તું એમ કે છો ને.
નકરો સકલીન બાપુ આવે તો ઉડવું એમ નથી.
સકલીનો સકલીનો બાપો ચોકો.
એમ નહીં, પક્ષી પ્રજાતિમાં જેટલા હોય એટલા બધા આવી જાય, મને ઉડાડી ન બિચારા બધા પગ રોગાન પીસે બોલે.
હા.
રેવા જ દેજો. કેવું આવડે મસ્તીનું તો ગાય ગાય કરો, કેવું અસલ કે ને આમ કેવું અસલ કરે.
હાલો, સોનલબેન જાય છે હવે, બાય બાય આદિ. સાગર ને જો દાંત આવે કે ચાલુ કરી દીધું.
હાલો, આમ જાય ને ધ્યાન રાખજે, નકર વિડિયા ના ઉતારે.
હું તો ઉઠતી નથી, આજ વરી કર્યું.
હાલો, હું એને વડાઈ આવું, હું એને વડાઈ આવું, આવું હમણાં.
હાલો તો હું આવું પાછળ પાછળ. હાલો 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 હાલો, હાલ આવ્યું, હાલ.
ભાઈ સાગર પાછળ કઈ પાછા કોઈ ન આવતા.
આને આ રૂમાલ હુકવવાનું કીધું તું, આણે ગોટા કરીને મૂકી દીધા. હાલો, હવે હમણાં પાછું હુકવી દેજો. ભાગી જતો.
રોકાવ પછી વેકેશન પડશે ને રોકાવ. બાય બાય. દિવાળી આવી જજો.
ટાટા કરી દો જગદીશ, ટાટા કરી દો. ટાટા. આ લઈ જઈ બાજુ. હાલ્યા.
કૃતિ ગયા.
ચાલો, પાછા કેદી આવશો?
વેકેશનમાં.
વેકેશનમાં આવશો પાછા? હાલ, આવી જા.
છ મહિના રોકાવાના.
આ તમારે ઠમમાં ભેગા થાઉં.
હા, ચાલો, સાતમ આઠમે ભેગા થાય. જગદીશ, જો અમારા જીજાજી જો કેટલા
લીમડીમાં મળીએ.
હેલો.
જો કેવા છે.
બહુ સારા છો.
બહુ સારા હો ભાઈ, દૂધના ધોયેલા હો.
સારું હાલ.
હા, હાલો આદિ, બાય.
એ અહીંથી ને નીકળી ગયા.
થઈ ગયું છે, જરીક જોજે તો.
હા.
આદિ, બાય.
ટાટા.
ચાલો, હવે બંધ કરી દો. હવે તો
આમ રિક્ષા આવે છે.
આવજો.
હા.
બધા.